અમરેલીમાં દારૂબંધી પર વધુ એક BJP નેતાએ સવાલ ઉઠાવ્યા. ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને દારૂબંધી પર સવાલ ઉઠાવ્યા. ડોક્ટર ભરત કાનાબારે ગુજરાતની દારૂબંધીને ભાંગી તૂટી ગણાવી. દારૂ ક્યાં મળે છે તેવું પૂછનારને સામે પૂછવું પડે કે ક્યાં નથી મળતો. દારૂના વધતા ચલણને સામાજિક સમસ્યા ગણાવી તહેવારો અને લગ્નોમાં પણ દારૂની મહેફિલો વધવા બદલ ચિંતા પણ તેમણે વ્યક્ત કરી. દારૂના હપ્તાના પૈસા આઈપીએસ અધિકારીઓ સુધી પહોંચે છે તેવી વાત પણ કાનાબારે કરી છે. આમ છતાં પણ gujarat સુરક્ષિત હોવાનો દાવો કરવામાં આવ્યો. જિગ્નેશ મેવાણી પર ડોક્ટર કાનાબારના પ્રહાર. કોંગ્રેસની સરકારવાળા રાજ્યોમાં દારૂબંધી કરાવો તેમ પણ તેમણે કહ્યું. ડોક્ટર કાનાબારના નિવેદનથી રાજકારણ ગરમાયું છે.
બધી વિસંગતતાઓ ગુજરાતમાં દારૂબંધીના અમલ અંગેની છે, પણ એની સાથે સાથે જિગ્નેશભાઈ મેવાણી સમાજના હિતમાં કદાચ આ ઝુંબેશ ચલાવતો હોય ચોક્કસપણે, પણ એમણે સમજી લેવું પડે કે દેશમાં જે બે મોટા રાજ્યોમાં દારૂબંધી છે, gujarat અને બિહાર, એ ભાજપ શાસિત છે અને આખા દેશમાં કોંગ્રેસ હવે ત્રણ રાજ્ય બચ્યા છે, હિમાચલ પ્રદેશ, તામિલનાડુ અને કર્ણાટક, ત્યાં જરા પણ દારૂબંધી નથી. એટલે એમને ખરેખર દારૂના દૂષણ સામે એટલો બધો રોષ હોય, એના માટે ખરેખર ગંભીર હોય, તો જે કોંગ્રેસ શાસિત રાજ્યોમાં છે ત્યાં દારૂબંધીનો અમલ શરૂ કરાવે. આજે તમે જુઓ કે ગામડામાં દારૂની મહેફિલો વાડીઓમાં અને એમાં તહેવારોમાં થાય છે, લગ્ન પ્રસંગોમાં પણ યજમાન આપણને આમંત્રણ આપે કે ભાઈ બધી વ્યવસ્થા છે, આવી જજો. એટલે લોકોમાં પણ એક સામાજિક રીતે જે દારૂ માટેનો અણગમો તો એ ઓછો થાય, પણ એનો ભોગ ગરીબ શ્રમિક પરિવારો પડે છે, એના બાળકો એના વિક્ટીમ બને છે. અને આ જે અનીતિના ધંધાની જે કમાણી છે એ પોલીસ તંત્રના કેટલાક કર્મચારીઓ સુધી જાય છે. જ્યારે દંડ થાય છે ત્યારે નાના કર્મચારીઓને દંડ થાય છે અને જે આઈપીએસ અધિકારીઓ પણ આમાં સામેલ છે એમને કશું થતું નથી.
તો BJP નેતા ડોક્ટર ભરત કાનાબાર, જેમણે સોશિયલ મીડિયા પર પોતાનો બળાપો ઠાલવ્યો છે અને દારૂબંધી અંગે તેમણે સવાલ ઉઠાવ્યા છે. અમરેલીમાં દારૂબંધી પર વધુ એક ભાજપ નેતાએ સવાલ ઉઠાવ્યા. ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે એક્સ પોસ્ટ કરીને દારૂબંધી પર સવાલ ઉઠાવ્યા. ડોક્ટર ભરત કાનાબારે ગુજરાતની દારૂબંધીને ભાંગી તૂટી ગણાવી છે. દારૂ ક્યાં મળે છે તેવું પૂછનારને સામે પૂછવું પડે છે કે ક્યાં નથી મળતો. ડોક્ટર કાનાબાર દારૂના વધતા ચલણને સામાજિક સમસ્યા ગણાવતા પણ જોવા મળ્યા છે. તહેવારો અને લગ્નોમાં પણ દારૂની મહેફિલો વધી ગઈ છે, જે બદલ પણ તેમણે ચિંતા વ્યક્ત કરી છે. દારૂના હપ્તાના પૈસા આઈપીએસ અધિકારીઓ સુધી પહોંચે છે તેવા આરોપ પણ તેમણે લગાવ્યા. આમ છતાં પણ gujarat સુરક્ષિત હોવાનો દાવો કર્યો.
જિગ્નેશ મેવાણી ઉપર પણ ડોક્ટર ભરત કાનાબારે પ્રહાર કર્યા. કોંગ્રેસની સરકારવાળા જે રાજ્યો છે ત્યાં દારૂબંધી કરાવવામાં આવે, કારણ કે આખા દેશમાં માત્ર ને માત્ર બે રાજ્યો છે, gujarat અને બિહાર, કે જ્યાં દારૂબંધી છે અને બંનેમાં ભાજપનું શાસન છે. ત્યારે કોંગ્રેસ પોતાની સરકારવાળા રાજ્યોમાં દારૂબંધી કરાવે એવું સ્પષ્ટપણે કરાવો તેવું ડોક્ટર ભરત કાનાબારે કહ્યું છે. ડોક્ટર કાનાબારના નિવેદનથી રાજકારણ ગરમાયું. આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષભાઈ દોશી ફોનલાઈન પર જોડાયા છે. મનીષભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. ડોક્ટર ભરત કાનાબારને આપે સાંભળ્યા, તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ પોસ્ટ કરી છે અને સાથે સાથે દારૂબંધીને ભાંગી તૂટી ગુજરાતમાં ચોક્કસ ગણાવી, પણ એમણે એમ પણ કહ્યું કે કોંગ્રેસ પહેલા પોતાની સરકારવાળા રાજ્યોની અંદર દારૂબંધી કરાવે અને પછી gujarat વિશે કંઈ પણ બોલે.
જી જી
આપની પ્રતિક્રિયા મનીષભાઈ?
ડોક્ટર કાનાબાર જાહેર જીવનના વ્યક્તિ વર્ષોથી છે, જે દેખાય તે હંમેશા એ બાબત લોકો સમક્ષ અને સોશિયલ મીડિયાથી પોસ્ટ કરતા હોય. પણ એમણે હકીકત એ કીધી છે. આ તો કેવી વાત થઈ કે જે ગાંધી સરદારનું gujarat છે, બાકીના વાળા કહી શકે છે કોઈ ગમે કયા રાજ્યના કઈ રીતના છે? gujarat એ ગાંધી સરદારનું gujarat, પૂજ્ય રવિશંકર મહારાજનું gujarat છે. ગુજરાતમાં નશાબંધીનો કાયદો ભાજપાના ભ્રષ્ટ શાસકોના પાપે માત્ર કાગળ ઉપર રહી ગયો છે. ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારે ભાજપે ઓળખ બનાવી દીધી. હપ્તારાજના કારણે લોકો પરેશાન છે. ત્યારે એમને વાત કીધી છે કે ગુજરાતમાં કઈ રીતે ચાલી રહ્યું છે. દારૂની બાબતોની, ડ્રગ્સની બાબતની અંદર કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકારી અધ્યક્ષ અને ધારાસભ્ય લોકપ્રિય જનપ્રતિનિધિ જિજ્ઞેશભાઈ મેવાણીએ વાત કરી. જન આક્રોશ રેલીમાં અમારા પ્રદેશ અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ વાત કરી. લોકો આવીને અમને મહિલાઓ કીધું છે કે અમે વિધવા કેમ બન્યા, અમારો પરિવાર કેમ છીનવીન. ત્યારે આ વાતને હકારાત્મક લઈને સરકારની નીતિને નિયત સાફ હોત તો સરકારે પગલાં ભરવા જોઈએ. સરકાર કેવું જોઈએ, અસામાજિક તત્વોને અંદર પૂરી દેવા જોઈએ, દારૂની હેરફેર કરનારને પૂરી દેવા જોઈએ. જે ગુજરાતમાં દૂધની દૂધના ટેન્કરો પડતા એ ભાજપાના પાપે હપ્તારાજના કારણે આજે ગુજરાતમાં દારૂના ટેન્કરો